નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા મોટી ભૂકંપની સચોટ આગાહી કરવામાં આવી ગઈ છે અને 19થી મિત્રો 23 ફેબ્રુઆરી સુધી અતિ ભારે વરસાદની પણ આગાહીઓ કરવામાં આવી હતી અને ચેતવણીઓ પણ મિત્રો આપવામાં આવી હતી. તેના વિશે મિત્રો આજે વિગતવાર માહિતી આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ચેતવણીઓ આપી હતી કે 19 ફેબ્રુઆરીથી રાજ્યમાં હીટ વેવની સંભાવનાઓ છે. સાથે જ મિત્રો 23મીથી ફેબ્રુઆરીના અંત સુધી વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદની શક્યતાઓ જોવા મળશે, જેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ચક્રવાતી પવનોના કારણે ઘણા રાજ્યોમાં મિત્રો ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો આ દિવસોમાં લોકો ગુજરાતમાં હવામાનનું બેવડું સ્વરૂપ જોઈ રહ્યા છે. રાજ્યમાં સવારે અને રાત્રે લોકો ઠંડીનો અહેસાસ પણ કરી રહ્યા છે, ત્યારે બપોરના સમયે મિત્રો ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. હાલ મિત્રો રાજ્યમાં તાપમાન 18 ડિગ્રીની આસપાસ જઈ રહ્યું છે. સાથે જ દરમિયાન મિત્રો હવામાન વિભાગે જણાવ્યું હતું કે ગુજરાતમાં આગામી 7 દિવસ કેવા રહેશે. એ વિભાગે મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ધીમા ધીમા તાપ પણ આવતા રહેશે, ઉનાળો આવશે. સાથે જ હવામાન વિભાગના મિત્રો અમદાવાદ કેન્દ્રની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 7 દિવસ એટલે કે 15 ફેબ્રુઆરીથી 21થી અને 24-25 ફેબ્રુઆરી સુધી હવામાન સૂકું રહેવાની આગાહીઓ કરવામાં આવી હતી. સાથે જ જેની સાથે હવામાનમાં ધીમે ધીમે બદલાવો આવશે અને ફેબ્રુઆરીના અંતમાં મિત્રો માવઠું આવશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. સાથે જ જો કે તાપમાનમાં વધારાના કારણે લોકોને થોડી ગરમીનો અનુભવ પણ જોવા મળશે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં તાપમાન 17થી 33 ડિગ્રી સુધી નોંધાયું હતું, જ્યારે રાજ્યમાં પવન ઉત્તર પશ્ચિમની ઉત્તર તરફ ફૂંકાઈ રહ્યો છે અને પવનની દિશા બદલાતા મિત્રો લોકોને હવામાનમાં બેવડા સ્વરૂપોનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો આજે ગુજરાતમાં અમદાવાદમાં 17.4 ડિગ્રી, બરોડામાં 18 ડિગ્રી, સુરતમાં 17 ડિગ્રી, રાજકોટમાં 19.6 ડિગ્રી અને દ્વારકામાં મિત્રો 22.8 ડિગ્રી, જ્યારે ભુજમાં મિત્રો 19.6 ડિગ્રી, ડીસામાં 18.4 ડિગ્રી અને વેરાવળમાં મિત્રો 21 ડિગ્રી તાપમાન અત્યારે નોંધાઈ રહ્યું છે. સાથે જ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ફેબ્રુઆરીના અંત સુધીમાં મિત્રો માવઠાઓ આવશે, જ્યારે ભૂકંપની પણ શક્યતાઓ હતી. સાથે જ મિત્રો માવઠાઓ આવશે તેવી અત્યારે અંબાલાલ પટેલની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.